ગોલબ્લેડર એટલે કે પિત્તાશય, એટલે કે પિત્તની થેલી, એમાં કેન્સર ગુજરાતમાં બહુ કોમન નથી. એ ઉત્તર ભારતની અંદર ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળના બેલ્ટમાં ખૂબ કોમન છે. છતાં પણ આપણે એના શરૂઆતના લક્ષણો થોડા જાણી રાખવા જોઈએ. પિત્તાશયના કેન્સર જ્યારે સાવ સ્ટાર્ટિંગમાં લગભગ કેસમાં કોઈ લક્ષણો નથી આવતા, માત્ર ભૂખ ઓછી લાગવી અને અકારણ વજન ઘટવું અથવા તો પેટની અંદર જમણી સાઈડના ઉપરના ભાગમાં હળવો દુખાવો લાંબા સમયથી સતત રહે, આ લક્ષણો શરૂઆતના સ્ટેજમાં આવે છે. અને ઘણીવાર આ કેન્સર આગળ વધ્યા પછી પિત્તની નળીમાં બ્લોક થાય અને કમળો એટલે કે જોન્ડિસની શરૂઆત થાય. એની સાથે સાથે લોકોને સ્કિનમાં એટલે કે ચામડીમાં ખજવાળ આવવાની શરૂઆત થાય. ઘણીવાર આ કમળાને લીધે પેશાબ પીળો આવે. જો તાવ ન હોય, શરીર દુખતું ન હોય, બીજા કોઈ લક્ષણો ના આવે અને કમળો હોય તો એટલીસ્ટ સોનોગ્રાફી કરાવીને ચેક કરાવવું જોઈએ કે બીજા કોઈ કેન્સરને લગતી ગાંઠથી આ રસ્તો બ્લોક તો નથી થયો. મોટાભાગના કેસમાં કેન્સર હશે નહીં, પરંતુ એકવાર ચેક કરવું જરૂરી છે.